ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
ઓ વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. વિદાય ટાણે
ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે.
પંખી મેળાની આ છે વાતું, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે.
પંખી મેળાની આજ છે વાતો, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે.
હો કોણ જાણે ક્યારે પાછા મળશું સાથે ભેગા રે, મળશું સાથે ભેગા રે.
ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
યાદ તમારી અમને રે આવશે, અંતર્ય મારા સુનારે, અંતર્ય મારા સુનારે.
યાદ તમારી અમને રે આવશે, અંતર્ય મારા સુનારે, અંતર્ય અમારા સુના રે.
હો હૈયા કે ડાળે ડાળે સુંદર ફૂલડા ખીલ્યા રે, સુંદર ફૂલડા ખીલ્યા રે. મુझ દ્વારે
ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
सबसे ऊंची પ્રેમ સગાઈ, વાણી થંભી જાજો રે, વાણી થંભી જાજો રે.
सबसे ऊंची પ્રેમ સગાઈ, વાણી થંભી જાજો રે, વાણી થંભી જાજો રે.
હો અજ્ઞાનીઓ આ ક્યાંથી સમજે મસ્તી રુદન આ વેળાની, મસ્તી રુદન આ વેળાની.
મુझ દ્વારે ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
હો વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. આ.
બાપ, 7 દિવસની આ કથા અહીંયા વિરામ લે છે. આપ સૌ જો પ્રાર્થના કરી શકતા હોય તો મારા માટે એટલી પ્રાર્થના કરજો. આ દુનિયામાં ભગવાને કંઈ નહોતું અને ખૂબ આપ્યું છે મને. વિશેષ કોઈ અપેક્ષાઓ પણ નથી. હવે તમે જો પ્રાર્થના કરી શકો મારા માટે તો એટલું માગજો કે હું જીવું ને ત્યાં સુધી ભાગવતને ગાતો રહું સાહેબ. મારા પ્રાણ ચાલે ત્યાં સુધી હું ભાગવતને ગાતો રહું. અને જ્યાં સુધી આ પંચમહાભૂતના ખોળિયામાં પ્રાણ રહે ત્યાં સુધી હું આ વરસડા પરિવાર હારે સદૈવને માટે મળેલો રહું. એ પરિવાર સદૈવને માટે મારી સાથેનો નાતો બાંધેલો રાખે. બસ આટલો જ આ પ્રેમનો ભૂખ્યો માણસ છું સાહેબ. પૈસા તો દીનાનાથે ખૂબ આપ્યા છે અને માત્ર પૈસાથી જ જો જિંદગી જીવાતી હોત તો સુદામાને ક્યારેય કનૈયો બાથ ભીડીને રેડ્યો ન હોત. આપ સૌને બીજી પ્રાર્થના, જ્યાં સુધી હું કથા મંડપની બહાર ન નીકળી જાઉં, કારણ કે આજે હું આપ સૌની વચ્ચેથી નીકળીશ. આપને બીજી પ્રાર્થના છે કે કોઈ ધક્કામુક્કી ન કરશો, શાંતિથી ઠાકોરજીના દર્શન કરી અને આપ સૌ લોકો માત્ર ગેટ નંબર 3 સુધી આપ વળાવવા આવશો. ત્યાંથી પોથીયાત્રા ગાડીઓમાં જતી રહેશે. આપ સૌ લોકો પ્રસાદ લઈને જાજો. દ્વારકાથી અમારે શ્રદ્ધાબેનના ભાઈ અને પૂજ્ય ભગવાનના ઠાકોરજીના પૂજારી આવ્યા છે. એમણે કાલે પાગ પહેરાવી, એમનો પણ ખૂબ આભાર કે ઠાકોરજીની અનુભૂતિ કરાવી સાહેબ. પણ આપ સૌની વચ્ચેથી વિદાય લેતા ખૂબ દુઃખની એ અનુભૂતિઓ સાથે, કારણ હૃદયથી હૃદય જોડાયો, આપ સૌનો પ્રેમ, આપ સૌની લાગણીઓ, આ બધું છોડીને જવામાં અંતરથી અંતર જોડાયું એટલે વિખૂટા પડવાનો સમય આવ્યો એટલે સહજ છે દુઃખ થાય. પણ એ અંત સમયમાં મારા પોતાના લખેલા શબ્દો, કારણ ઠાકોરજી ક્યારેક લખાવે તો થોડુંક લખી પણ નાખું છું, એટલે મારા પોતાના લખેલા શબ્દો બે જ વાક્યો માત્ર, જાવું નથી છતાં જીવન લઈ જાય છે.